નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્ય પ્રેમી, વાચન પ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઉઘડતા દ્વાર અંતરના. August 13. બીજા લોકોનો તમારા પ્રત્યેનો જેવો વ્યવહાર તમને ગમે તેવો વ્યવહાર તેમની પ્રત્યે કરતા શીખો. બીજાઓ માટે વિચાર કરતા અને લાગણી અનુભવતા શીખો, સમજતા શીખો અને તેમના જીવનમાં અને હૃદયમાં પૂર્ણપણે પ્રવેશો. તેમના ભણી પ્રેમ અને સમજદારીનું પૂર વહાવી દો અને એમ કરીને સઘળી ટીકા, અભિપ્રાય અને તિરસ્કારને દેશવટો આપો. પૂર્ણપણે સમજી લો કે પ્રેમ સકળ કડવાશ અને ધિક્કારનું રૂપાંતર કરે છે અને જે હૃદય બંધ રહ્યા હોય, ઠંડાગાર અને પ્રતિસાદ વગરના રહ્યા હોય તેમને સમજદારી ખુલ્લા કરે છે. તમારા જીવનમાં આ સૂત્ર અમલમાં મૂકો કે અશુભનો વિરોધ ન કરો, પણ તેના પર શુભ વડે વિજય મેળવો. કરવા કરતાં કહેવું સહેલું છે, પણ એ પ્રમાણે કરવામાં અને જીવવામાં નહીં આવે ત્યાં સુધી આખી માનવજાતમાં શાંતિ અને સદ્ભાવ નહીં આવી શકે. યુગોના યુગોથી આ શબ્દો સંભળાયા છે, વંચાયા છે, ઉપદેશાયા છે, પણ જીવાયા નથી. એટલે જ તો દુનિયામાં યુદ્ધો, વિનાશ, અનિષ્ટો અને ધિક્કાર છે અને એ ચાલ્યા જ કરશે, સિવાય કે મનુષ્યજાત માત્ર વાતો કરતા નહીં, જીવતા શીખે. આ અદ્ભુત શબ્દોને રોજના જીવનમાં ઉતારવાનું અને ધબકતા કરવાનું શીખે. આપનો આજનો દિવસ શુભ રહે.